હવે ભાજપે હવે એક આ નવી ટેકનિક ચાલુ કરી છે. ગમે એને 5000 રૂપિયા આપી અને અમારી સભામાં મોકલે છે અને અમારી સભામાં આવી અને દિલ્હી અને પંજાબના પ્રશ્ન પૂછે છે. હવે એટલી બધી દીર્ઘદ્રષ્ટિ તો 5000 રૂપિયાના કારણે એમનામાં હોઈ શકે. હું રાજકોટના ખાડા નથી દેખાતા, દિલ્હીમાં ખાડા છે, પંજાબમાં ખાડા છે, હરિયાણામાં ખાડા છે. રહેવું રાજકોટમાં ને બળતરા પંજાબની ક્યાં કરવી મારા વાલા?
એ લોકો રીલ બનાવવામાં, સ્ટોરી બનાવવામાં માસ્ટર લોકો છે અને પોતે જ આવા લોકોને ઊભા રાખી અને આવા સ્ટન્ટ કરતા હોય છે. પણ એ એનું કામ છે, અમારું કામ એ નેગેટિવ કામ નથી, અમારું પોઝિટિવ કામ છે.
Rajkotમાં આમ આદમી પાર્ટીની સભા દરમિયાન જ્યારે ગોપાલ ઇટાલિયા ભાષણ આપી રહ્યા હતા, એના પછી ઓડિયન્સમાંથી એક વ્યક્તિ ઊભા થાય છે, એમને ઘણા બધા સવાલો કરે છે. સવાલો કરીને એવું પણ કહે છે કે તમે તો હજી એક જ સીટ જીત્યા છો અને એમાં આટલું બધું કેમ કરી રહ્યા છો? આ બધું થઈ રહ્યું હતું ત્યારે ગોપાલ ઇટાલિયા એવા આક્ષેપ લગાવ્યા કે ભારતીય જનતા પાર્ટીએ આ માણસને મોકલ્યા છે અને એના પછી એની ચર્ચાઓ ખૂબ થઈ. ચર્ચાઓ ત્યાં સુધી પહોંચી કે તમે જ્યારે જૂતું મારવા માટે, ગૃહમંત્રીને જૂતું મારવા માટે જાઓ છો તો શું તમને વિપક્ષે મોકલ્યા હતા? આ બધા જ પ્રશ્નો પછી એ વિસ્તારના ધારાસભ્ય જે છે ભારતીય જનતા પાર્ટીના, એમની એક પ્રતિક્રિયા સામે આવી છે. ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટી પર કરેલા આક્ષેપ બાદ ઉદય કાનગડ ત્યાંના જે ધારાસભ્ય છે એમને એવું કહેવું છે કે જે રીતના ચોમાસામાં ઓલા જે જીવડા બહાર નીકળી જાય છે એવી રીતના ચૂંટણી નજીક આવે એટલે આમ આદમી પાર્ટીના નેતાઓ બહાર નીકળી જાય છે. આમ આદમી પાર્ટીના નેતા ચૂંટણી સિવાય ક્યારેય દેખાતા નથી. સાથે જ એમણે ગોપાલ ઇટાલિયાથી લઈને વિસાવદર, કારણ કે રાજકોટમાં જઈને પણ એમને એવું કહ્યું કે હવે તો બધી જ જગ્યાએ વિસાવદરવાળી થશે, તો ત્યાંના ધારાસભ્યએ પણ જવાબ આપ્યો છે. તો રાજકોટમાં જે ઘટના બની એના પછી ગોપાલ ઇટાલિયાએ જે કહ્યું એ સાંભળો, સાથે જ એના જવાબમાં ઉદય કાનગડે જે કહ્યું એ પણ સાંભળો.
હવે ભાજપે હવે એક આ નવી ટેકનિક ચાલુ કરી છે. ગમે એને 5000 રૂપિયા આપી અને અમારી સભામાં મોકલે છે અને અમારી સભામાં આવી અને દિલ્હી અને પંજાબના પ્રશ્ન પૂછે છે. હવે એટલી બધી દીર્ઘદ્રષ્ટિ તો 5000 રૂપિયાના કારણે એમનામાં હોઈ શકે. હું રાજકોટના ખાડા નથી દેખાતા, દિલ્હીમાં ખાડા છે, પંજાબમાં ખાડા છે, હરિયાણામાં ખાડા છે. રહેવું રાજકોટમાં ને બળતરા પંજાબની ક્યાં કરવી મારા વાલા? જ્યાં રહેવું ત્યાંની ચિંતા કરીએ. આપણા ગોદડા પલ્લી જાય તો ગામના ગોદડા બદલવાની કોશિશ ન કરવી જોઈએ. એટલે એ ભાઈને ભગવાન 100 વર્ષ નો કરે ને આમનામ બળતરા કરતો રહે એવું ભગવાનને હું પ્રાર્થના કરું છું.
કોર્પોરેશનની ચૂંટણીમાં શું લાગે છે હવે?
કોર્પોરેશનની ચૂંટણીમાં મુખ્ય રણનીતિ શું રહેશે? રાજકોટની વાત કરીને ગુજરાત.
રાજકોટ મહાનગરપાલિકાની કોર્પોરેશનમાં જનતાનું શાસન લાવવાનો સમય આવી ગયો છે. અત્યાર સુધી નેતાઓનું, ગુંડાઓનું, માફિયાઓનું, કબજો કરવા વાળાનું, ટાઉન પ્લાનિંગની નામે જમીન પચાવી પાડવા વાળાનું શાસન હતું. આ 2026ની ચૂંટણી જે મહાનગરપાલિકાની છે એમાં હવે રાજકોટની આમ જનતાનું શાસન, આમ જનતાની સરકાર બનવા જઈ રહી છે અને આમ જનતાના પ્રતિનિધિ તરીકે અમે સૌ રાજકોટની જનતાની સેવા અને મદદ કરી રહ્યા છે.
આ બેઠકની
ગઈકાલે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્યની અહીંયા સભા હતી અને લોકશાહીની અંદર આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, એનસીપી હોય, બહુજન સમાજ પક્ષ હોય, એ પોતાના જે કંઈ વિચારો છે એ વ્યક્ત કરતા હોય છે. અને સ્વાભાવિક ગમે ત્યારે ઇલેક્શન હોય એટલે 3-4 મહિના પહેલાં થોડી મુવમેન્ટ વધી જતી હોય છે, કારણ કે એને પછી ચૂંટણી પહેલાં 3-4 મહિના આવીને પછી એ લોકો ક્યાં હોય છે એ લોકોની ખબર નથી હોતી અને ભૂતકાળમાં લોકોએ અનુભવ કરેલો છે. પરંતુ અમે 24/7, 365 દિવસ લોકોની વચ્ચે રહી અમારી સમગ્ર કોર્પોરેટરની ટીમ હોય, સંગઠનની ટીમ હોય, અમારા આગેવાનો હોય, વડીલો હોય, બધા સાથે મળી, દરેક સમાજના આગેવાનો હોય, સાથે રહી અને આ વિસ્તારમાં કેમ સુખ, શાંતિ, સલામતી, આ વિસ્તારમાં વિકાસના કામો અને જે નાના નાના જે મધ્યમ અને ગરીબ માણસો છે એને સરકારની જે કાંઈ કેન્દ્ર અને રાજ્ય સરકારની 267 યોજના છે એનો લાભ કેમ મળે એના માટે અમારું જનસેવા કાર્યાલય ચાલુ છે. અને આપને કહેતા આનંદ થાય, મારી પાસે 72,000 લોકો એટલે 72,000 લોકોનો નાના મોટા કામ જે કાંઈ કેન્દ્ર રાજ્ય સરકારની સહાય હોય અમે અપાવી હોય અને નાના મોટા કામ કર્યા હોય એનો સંપૂર્ણ નામ, સરનામું, તારીખ, એડ્રેસ સાથે કઈ તારીખે કે કામ માટે આવેલા એનો સંપૂર્ણ ડેટા પણ અમારી પાસે છે. અને લોકો આ વિસ્તારની જનતા જાણે છે કે અમારી વચ્ચે રહી અમારા સુખ દુઃખમાં અમારો સાથી કોણ છે એ આ વિસ્તારની જનતા ખૂબ સારી રીતે જાણે છે, એટલે જ અમને આશીર્વાદ આપે છે. એ લોકો રીલ બનાવવામાં, સ્ટોરી બનાવવામાં માસ્ટર લોકો છે અને પોતે જ આવા લોકોને ઊભા રાખી અને આવા સ્ટન્ટ કરતા હોય છે. પણ એ એનું કામ છે, અમારું કામ એ નેગેટિવ કામ નથી, અમારું પોઝિટિવ કામ છે. અમારે તો એક વિધવા સહાય કોને મળે, એક ગરીબ માણસોને આરોગ્યની જરૂર છે અને આયુષ્યમાન કાર્ડ કેમ નીકળી જાય, કોઈને આવકનો દાખલામાં તકલીફ થતી હોય તો અહીંયા બધું ફોર્મ ભરાવી દઈએ, તમામ યોજનાઓ છે, અમે એ કામ કરીએ છીએ. મારી ગ્રાન્ટ, સંપૂર્ણ ગ્રાન્ટ એક પણ રૂપિયો લેપ્સ નથી ગયો. અને મારી પાસે હું દર વર્ષે એક મારી જે કાંઈ એક જનસેવાનું મારું સર્વે હોય છે એક વર્ષનું, જે મેં વર્ષમાં શું કામ કર્યા, કારણ કે પ્રજાના પ્રતિનિધિ તરીકે લોકોએ જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપર એને ધારાસભ્ય બનાવ્યો હોય ત્યારે મારી પણ ફરજ છે, મારે કામનો હિસાબ લોકોને દેવો જોઈએ. અને દર વર્ષે હું બુક દ્વારા એ હિસાબ લોકોને આપું છું, મીડિયાને પણ આપું છું, મારા આગેવાનોને, અહીંના સમાજના આગેવાનોને, એસોસિએશનોને. અને હમણાં જ પાછું 3 વર્ષનો હિસાબની પણ બુક તૈયાર થઈ રહી છે. એટલે હું સંપૂર્ણ હિસાબ કે એમાં મારા એક એક ડે ટુ ડે મેં શું કામ કર્યું, કેટલી આ વિસ્તારની સમસ્યાઓ છે એનું નિરાકરણ કર્યું, એના માટે હંમેશા આખી ટીમ અમારી ભારતીય જનતા પાર્ટીના તમામ અમારા સંગઠનની ટીમ હોય, બૂથની ટીમ હોય, મંડળની ટીમ હોય, કોર્પોરેટર હોય, અમારા આગેવાનો હોય, બધા સાથે મળી આ વિસ્તારમાં દરિદ્ર નારાયણની કેમ સેવા થાય, એને વિકાસના ફળ કેમ ચાખવા મળે, એ જ અમારી રાજનીતિ હોય કે સેવાનીતિ હોય, જે કાંઈ હોય એ આ છે. અરે આ બધું મીડિયાના વિષય હશે, પણ અમારો તો એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા, છે અને રહેવાના છે. અને એક પરિવારની ભાવના સાથે એક વિચારને વરીને અમે કામ કરવાવાળા લોકો છે. અમારા માટે કોઈ હોદ્દો પદ કરતાં અમારા માટે રાષ્ટ્ર પ્રથમ છે અને લોકોની સેવા કેમ કરવી એ જ અમારા સંસ્કાર છે. એનાથી વધારે વિશેષ મારે કંઈ નથી.